જય સિયારામ, જય બજરંગદાસ બાપા. તો આ છે અમારા ગામની મઢુલી બજરંગદાસ બાપાવાળી, તમને બતાવું છું મિત્રો. તો આ છે મઢુલીના દર્શન કરી ગયા પહેલાં આપણે. આ બાજુમાં સ્કૂલ છે, સરસ મજાનો બાગ બગીચો સાથેની આ મઢુલી છે મિત્રો. ઘટાદાર વૃક્ષો, છોડવા, ફૂલ, ઝાડ વાળી આ મઢુલીના દર્શન મિત્રો. સામેથી પ્રવેશ દ્વાર છે, ત્યાંથી અહીંયાથી અંદર આવીએ આપણે તો આ મઢુલીના દર્શન થાય છે મિત્રો. લાઈવની અંદર આપણે ચોક્કસથી દર્શન કર્યા હશે. જય બાપા સીતારામ, જય સિયારામ, જય હનુમાન દાદા. આ બજરંગદાસ બાપાના ચરણ પાદુકા જે સત્ય હકીકત ફોટો છે, આ કોઈ ફોટો કાલ્પનિક નથી. આ જે ચરણ પાદુકા છે એ સત્ય ફોટો છે મિત્રો. હનુમાનજી મહારાજની ચિત્રજી પ્રતિમાનું સ્થાપન છે અહીંયા. અહીંયા પ્રભુ શ્રી રામ. આ મઢુલીમાં મિત્રો પૂનમના દિવસે ગુરુ પૂર્ણિમા ઉજવાય છે, બાળકોને ક્યારેક બટુક ભોજન વગેરે ઉજવાય છે મિત્રો. એવી સરસ અમારી મઢુલી છે. જો મિત્રો, ખૂબ સરસ લોકેશન વાળી મઢુલી આપણી. તો આ બજરંગદાસ બાપાની મઢુલી ઘણા વર્ષો થયા મિત્રો, 20 વર્ષ પહેલાં, 22 વર્ષ પહેલાં આ મઢુલી બની હતી. અમે અહીંયા સેવા કરેલી છે, બાપાના આશીર્વાદ પણ છે. તો આ વિશાળ પછી જગ્યા એટલી પાછળ પણ જગ્યા છે. અહીંયા મિત્રો લોકો દર્શન કરવા આવે. અહીંયા ગુરુ પૂર્ણિમા ઉજવાય છે, પછી પાટોત્સવ થાય છે, એટલે કે વર્ષગાંઠ પણ ઉજવાય છે. અત્યારે વરસાદી વાતાવરણ છે મિત્રો. તો આ મંડુલીમાં આવા બધા નાના મોટા પ્રસંગો થાય છે.
તો એવું રમણીય વાતાવરણ છે મિત્રો, અહીંયા બેસીએ તો મજા આવે, ધ્યાન ભજન કરીએ તો આનંદ મળે. અહીંયા ક્યારેક ક્યારેક બહેનો સત્સંગ મંડળ પણ કરે છે, સત્સંગ પણ કરે છે. તો આ સુંદર મઢુલીના આપે દર્શન કરો મિત્રો. આ બજરંગદાસ બાપાનો જે આ ચરણ પાદુકા છે એ સત્ય છે મિત્રો. રમણીય વાતાવરણમાં અમારા ગામમાં આવી સુંદર મઢુલી છે, બહુ સરસ મઢુલી છે. તો આ એવી સરસ મઢુલી છે મિત્રો. તમે પણ બધા સહકાર આપજો, સાથ આપજો. આવા વ્લોગ સરસ મજાના આધ્યાત્મિક સારા વ્લોગ આપણે બનાવીશું, એમાં આપ સપોર્ટ કરજો, સહકાર આપજો મિત્રો. લાઈક કરવી, શેર કરજો તો અમને બહુ આનંદ થશે. સાથોસાથ કુદરતી વાતાવરણ, એમાં પણ આજ વરસાદ આવે છે મિત્રો. એટલી સરસ આપણે વ્લોગ બનાવ્યો છે મિત્રો. તો મિત્રો ચોક્કસથી આ વિડીયો લાઈક શેર કરજો, ભૂલતા નહીં મિત્રો, સપોર્ટ આપજો. તો વધુમાં વધુ આવા સારા આધ્યાત્મિક બ્લોગ જે તમે સૌ મિત્રો સાથે, પરિવાર સાથે જોઈ શકો એવા બ્લોગ પણ આપણે બનાવીશું. તો ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો. જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.